ગોધરામાં DGPની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ ક્રાઇમ કોન્ફરન્સ. ગોધરામાં પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક કચેરી ખાતે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ ક્રાઇમ કોન્ફરન્સ યોજાશે. રાજ્યમાં થયેલા ગુનાખોરીના કેસો અને અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ યાદીને આધારે હવે એક્શન પ્લાન ઘડી ગુનેગારો પર તૂટી પડવા અંગે તીવ્ર ચર્ચા કરવામાં આવશે. આ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના તમામ પોલીસ કમિશનરને બધી રેન્જના વડા હાજર રહેશે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા કડક બનાવવા માટે નવા પગલાં અને દિશા નિર્દેશો અંગે મંત્રણાઓ થશે. DGP વિકાસ સહાય દ્વારા અપરાધો અને અસામાજિક પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટેની નવા એક્શન પ્લાન અંગે માર્ગદર્શન આપવામાં આવશે. ગુનાખોરી પર નિયંત્રણ માટે કાયદેસરની કાર્યવાહીના સખત આદેશો આપવામાં આવશે. ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગત સમયમાં થયેલા ગુનાઓ, પોલીસની કામગીરી અને ભવિષ્યની રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવશે. ગાંજો, દારૂ, જુગાર અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવા માટે ચોક્કસ દિશા નિર્દેશો અપાશે.